જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ મસ્ત મજાની, આપણે નાની મોટી ભૂખ લાગી હોય ને ગળ્યું ખાવાનું મન થયું હોય તો આપણા ઘરમાં કઈ વસ્તુ ન હોય ને રોટલી પડી હોય તો આપણે ફટાફટ રોટલીનું આપણે 5 મિનિટમાં આ નાસ્તો બનાવી શકશું. આપણે કોઈ ગળ્યું ખાવાનું મન થાય તો આપણે વધેલી રોટલીમાંથી આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. મારે આ રીતના આપણે ત્રણ ઠંડી રોટલી લીધી છે. આપણે ફટાફટ બની જાય અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે મસ્ત મજાનું આપણે ચૂરમું બનાવીશું વધેલી રોટલીમાંથી. આપણે આ ત્રણ રોટલી ઠંડી લીધી છે. મારે સાંજની પડી હતી, અત્યારે સવારે તેના માટે નાસ્તામાં બનાવું છું. આપણે એકદમ ઓછી ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બની જશે. ત્રણ રોટલી લીધી છે તો ગોળ આપણે 3 મોટી ચમચી લીધો છે અને ઘી જોશે એ પ્રમાણે આપણે દેશી ઘી ઘરનું લીધું છે. હવે આપણે એક મિક્સર બાઉલ લઈ લેશું, તેમાં આપણે આ ઠંડી રોટલીના નાના નાના ટુકડા કરીને નાખી દેશું. આપણે ઘસવાની કોઈ ઝંઝટ વગર આપણે આ ફટાફટ બની જાય છે. આ રીતના કરીશું એટલે આપણે ફટાફટ મસ્ત, તમને જાડા લોટનું ચૂરમું પણ નહીં ભાવે તેવું આપણે આ ઠંડી રોટલીનું ચૂરમું મસ્ત બનશે, એકદમ સરસ લચાકેદાર. આ રીતના આપણે નાના ટુકડા કરીને બધી રોટલી આપણે નાખી દેશું. આપણે સરસ ટુકડા થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં એકદમ બારીક આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ આ રીતના બારીક દળી લેવાનું છે. આપણે તેલ કે એક ટીપું જરા પણ નહીં આવે ને આ રીતના બનાવીશું એટલે આપણે એકદમ મસ્ત બનશે અને ફટાફટ બની જશે. એકવાર તમે આ રીતના બનાવશો તો તમે ચાય કરીને રોટલી વધારશો, એટલું મસ્ત આપણે આ ચૂરમું બને છે. આપણે 2 મોટી ચમચી દેશી ઘી લઈ લેશું. આપણે ગોળ નાખી દેશું. આપણે એક રોટલી એક ચમચી ગોળ લેવાનો છે. મારે ત્રણ રોટલી છે તો 3 ચમચી આપણે ગોળ લીધો છે. દેશી ગોળ લીધો છે મેં. દેશી ગોળથી આપણે એકદમ મસ્ત આ ચૂરમું બનશે. આપણે ઉનાળામાં આ ચૂરમું ખાવાની મજા આવે છે. એક પણ આપણે તેલનું ટીપું નથી આવતું, એટલે એકદમ સરસ અને હેલ્થી પણ બને છે. આ રીતના તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં નાના મોટા બધાનું ફેવરિટ બની જશે. એટલું મસ્ત આપણે આ ચૂરમું બને છે. અને આપણે કોઈ ટાઈમે નથી જોતો, આપણે 5 મિનિટમાં વધેલી રોટલીમાંથી ફટાફટ બનાવી શકીએ છીએ. અને જો તમારે ખાંડવાળું કે સાકર મિક્સ કરીને ખાવું હોય તો આપણે તો અડધો ગોળ ને અડધી સાકર પણ નાખી શકીએ છીએ અથવા તો ખાંડ. આ રીતના આપણે એકદમ પાઈ આવવા દેશું. પાઈ આવશે સરસ તો જ આપણે ચૂરમું મસ્ત ટેસ્ટવાળું બનશે. આપણે સરસ પાઈ આવી ગઈ છે. હવે આપણે જે રોટલીનો ભૂકો કર્યો છે તે નાખી દેશું અને સરસ મિક્સ કરી દેશું. આપણે ધીમા ગેસ ઉપર આ રીતના રહેવા દેવાનું છે, ફૂલ નહીં. આપણે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું.
હવે આપણે આને નીચે ઉતારી લેશું. સરસ મિક્સ થઈ ગયું છે. આમાં તમે ડ્રાયફ્રૂટ છે, ઇલાયચી છે, કોઈ પણ વસ્તુ નાખી શકો છો. પણ મારા ઘરમાં ડ્રાયફ્રૂટ કે આ રોટલીનું જે ચૂરમું કરીએ છીએ તેમાં નથી ખાતા, એટલા માટે હું ડ્રાયફ્રૂટ કે કોઈ નહીં, એકદમ સિમ્પલ અને આપણે ઘરમાં રહેલ વસ્તુમાંથી ફટાફટ બની જાય તેવું ચૂરમું મેં બનાવ્યું છે. આપણે મસ્ત એકદમ છૂટું છૂટું ચૂરમું તૈયાર થઈ ગયું છે. જો તમારે છૂટું ખાવું હોય તો આ રીતના રાખી શકો છો, નહીંતર આપણે નાના નાના લાડુ વાળી લેશું તો પણ મસ્ત બનશે. આ રીતના આપણે લાડુ વાળી લેશું. પહેલાંના માણસો ભાખરી બનાવીને જ આપણે લાડુ કરતા હતા, તો આપણે એકદમ મસ્ત આપણે લાડુ ભાખરીનો હોય તેવો જ તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે બધા લાડુ તૈયાર કરી લેશું. આપણે આ રીતના બધા લાડુ વાળી લેશું. એકદમ સરસ આપણે આ લાડુ બને છે અને ખાવાની પણ આપણે એટલી મજા આવે છે. આપણે નાના બાળકોને આ રીતે બનાવીને દીધું હોય તો તે રોટલી પણ ખાય અને ગળ્યું આપણે એને ગોળ પણ ગુણકારી છે, એટલા માટે આ રીતના લાડુ કરીને આપણે આપ્યા હશે તો એકદમ મસ્ત એને ખાવાની મજા આવશે. એકદમ લચાકેદાર આપણે લાડુ છે. આપણે બધા લાડુ તૈયાર થઈ ગયા છે. આપણે વચ્ચેનો એક મસ્ત મોટો પણ બની ગયો છે. થોડું વધારે વધતું હતું એટલે મેં મોટો બનાવી લીધો છે. આપણે મસ્ત મજાના લાડુ તૈયાર થઈ ગયા છે. આ રીતના બનાવીશું એટલે આપણે ઘરના બધાના ફેવરિટ થઈ જશે ને આપણે લેડીઝ પાસે ટાઈમ ન હોય, આ રીતના બનાવશું તો ફટાફટ બની પણ જશે. અને મને 100% ખાતરી છે કે તમે એકવાર જરૂર ટ્રાય મારશો. ટ્રાય મારીને મને કોમેન્ટમાં જણાવજો કે કેવા બન્યા. એટલા મસ્ત આપણે આ બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.